આજે કચ્છમાં, ગુજરાતમાં, દેશમાં અને દુનિયામાં જે ગ્લોબલ વોર્મિંગની સમસ્યા ઊભી થઈ છે એ માનવ સર્જિત સમસ્યા છે અને એનો ઉકેલ માનવોના હાથમાં જ છે. આપણે મોટા પાયા પર વૃક્ષારોપણ કરીએ અને વૃક્ષારોપણ કર્યા પછી એનું જતન કરીએ તો જ માનવજાત બચી શકશે, એ મારો સંદેશો નંબર 1. આજે ઐતિહાસિક કાળઝાળ ગરમીમાં માણસ જ્યારે પોતાના ઘરમાંથી બહાર નીકળવાનું પસંદ ન કરે, રસ્તામાં કોઈ સાથે બે બે મિનિટ ઊભા રહેવાનું પસંદ ન કરે, એવી કાળઝાળ જમીનમાં, ગરમીમાં અને તાપમાં પોલીસ ખાતાની બહેનોએ ભુજની પ્રજાને જે લીંબુ પાણીની સેવા આપી છે એ ખરેખર પ્રશંસનીય છે. અને એમના માટે જે ફંક્શનનું આજે આયોજન કરવામાં આવ્યું એ માટે સહકાર યુવક મંડળના સમેજાભાઈ, જોશીભાઈ અને બીજા હોદ્દેદારો શંભુભાઈ, એ બધાને હું અભિનંદન આપું છું. અને પોલીસ ખાતાની બહેનોએ પોલીસ પ્રજાનો મિત્ર છે એ વાત સાબિત કરી બતાવી છે. અને આ દાખલામાંથી પોલીસ ખાતાના બધા જ અધિકારીશ્રીઓ, કર્મચારીશ્રીઓ હંમેશા સામાજિક ઉત્તરદાયિત્વ નિભાવવાનું નક્કી કરશે તો હંમેશા લોકોને લાગશે કે પોલીસ પ્રજાનો મિત્ર છે અને હંમેશા પોલીસ તરફ સમાજની સન્માનની લાગણી ટકી રહેશે. ફરીથી જે જે બહેનોએ આ કાળઝાળ ગરમીમાં માનવ સેવા કરી છે એમને ખૂબ ખૂબ અભિનંદન, વંદન.
અને માનવજ્યોત સેવા સંસ્થા દ્વારા અહીં બજાર ચાવડી મધ્યે એ લોકોના સહયોગથી આજે વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે જે અહીંની આવતી જતી પબ્લિક છે બજાર વિસ્તારમાં, એ લોકોને વૃક્ષો આપી અને એક સંદેશ પાઠવવામાં આવ્યો છે કે વૃક્ષો વાવો, વરસાદ લાવો, વૃક્ષો વાવો, પર્યાવરણ બચાવો. વૃક્ષ નું છેદન એટલા હદે થઈ ગયું છે કે આજે ગરમીનો અત્યારે પ્રકોપ છે એ કદાચ વૃક્ષો ઓછા થતા જાય છે એ કારણે જ છે. તો આપણે બધા સાથે મળીને કેમ એક પરિવારમાંથી એક સભ્ય એમ વૃક્ષોનું વાવેતર કરીએ, વૃક્ષને ઉછેરીએ અને એ વૃક્ષ જ્યારે ઘટાદાર થાય, એ વૃક્ષ જ્યારે મોટું થાય ત્યારે પર્યાવરણ અને શુદ્ધ રાખે. તો આપણે અમે સી ટીમ દ્વારા સૌ પ્રજાજનોને અપીલ છે કે આજે જ નહીં, આજે વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે નહીં, પરંતુ હવે દરેક કોઈપણ વ્યક્તિની શ્રદ્ધાંજલિ હોય, કોઈપણ વ્યક્તિનો જન્મદિવસ હોય, જ્યારે પણ કોઈ લોકોનું સન્માન કરવાનું હોય ત્યારે કેમ વૃક્ષ આપીને એને ભેટ રૂપે એક વૃક્ષ આપી એ વૃક્ષની વાવણી કરવા માટેનો સંદેશ ના આપીએ? તો આપણે સૌ સાથે મળી અને જે અત્યારેનું જે પર્યાવરણ છે એને શુદ્ધ રાખી શકીશું.
ટીમ દ્વારા અલગ અલગ પ્રવૃત્તિ પણ થતી હોય છે, લોકોના જીવ પણ બચાવતી હોય છે. પોલીસ પ્રજાનો મિત્ર છે, આજે એક સાબિત કર્યું છે અને આજે સી ટીમ દ્વારા મહિલાઓની એક સંસ્થા છે, એ પણ આજે ગૌરવ બતાવવામાં આવ્યું છે.
સુરક્ષાની સાથે સેવા એ જ્યારે આ ખાખી પહેરી છે ત્યારે જ અમને ટ્રેનિંગની જ્યારે પૂર્ણાહુતિ હોય ત્યારે શપથ લેવડાવવામાં આવે છે કે સેવા, સુરક્ષા અને શાંતિ, સેવામાં પ્રથમ સોપાન. એ રીતની લાસ્ટમાં જ્યારે શપથ લેવડાવવામાં આવે છે, એ શપથને અમે ભૂલ્યા નથી અને ક્યારે પણ ભૂલશું નહીં. પ્રજાની સેવા એ જ અમારી ફરજ છે અને હંમેશા સેવા કરી છે અને હંમેશા પબ્લિકની સેવા કરીશું.
છેલ્લા કેટલાક દિવસોથી આપણે ઉનાળાની કાળઝાળ ગરમી અને બળબડતો તાપ સહન કરી રહ્યા છીએ. આવી ગરમી અને આવા તાપની અંદર જે બહેનો પોલીસમાં કામ કરે છે, સી ટીમમાં કામ કરે છે, એવા શીતલબેન નાઈ અને રમીલાબેન સાહુ અને એમની સી ટીમ, હું ધમ બપોરે જોઉં છું, ક્યાંક લીંબુ શરબત પીવડાવતા હોય, ક્યાંક જૂની શાક માર્કેટ હોય તો ક્યાંક બજાર ચોક ચાવડી હોય તો ક્યાંક બસ સ્ટેશન હોય. ધમ બપોરે આપણે આપણા ઘરે કદાચ એસીની મજા માણતા હશું, ક્યાંક આપણે પંખાની ઠંડી હવા ખાતા હશું, પણ આ બહેનો ભર તડકે જે જરૂરતમંદ લોકો છે, જે ગરમી, અતિશય ગરમીનો સામનો કરી રહ્યા છે, એવા લોકોને બળબડતા તાપે લીંબુ શરબત પીવડાવી અને એને ઠંડક આપતા હોય છે. પોલીસ પ્રજાનો મિત્ર છે એવું સાર્થક કરી આ બહેનોએ બતાવ્યું છે અને પોલીસ તંત્રને ગૌરવ અપાવ્યું છે. કારણ કે પોલીસની કામગીરી છે સુરક્ષાની, પણ સાથે સાથે જે સેવાકીય પ્રવૃત્તિઓ કરી રહ્યા છે બહેનો, એમની હું ખૂબ ખૂબ અનુમોદના કરું છું, એમને ધન્યવાદ પાઠવું છું. આ બંને બહેનોનું સહકાર યુવક મંડળ દ્વારા સન્માન કરવામાં આવ્યું છે, ત્યારે શીતલબેન અને રમીલાબેનને હું મારી સંસ્થા માનવજ્યોત વતી પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે તેઓનું જે સેવા કરે છે, માત્ર ઉનાળા પૂરતું નહીં, હું ઘણી જગ્યાએ જોતા હોઉં છું કે ક્યાં કોઈક બેન રસ્તામાં ઢળી પડ્યા હોય, કોઈક ભાઈ રસ્તામાં બેભાન થઈ ગયા હોય, તો એમને તરત જ રિક્ષામાં લઈ અને હોસ્પિટલ સુધી પહોંચાડવો. કોઈ ગરીબ બેનના ઘરે પહોંચી જાય અને જુએ કે એના ઘરે કાંઈ નથી, તો એને રાશન પહોંચાડવાનું કામ પણ આ બહેનો કરી રહ્યા છે. સી ટીમના બહેનો જે કાર્ય કરી રહ્યા છે એની હું ખૂબ ખૂબ અનુમોદના કરી આ બંને બહેનો અને પોલીસ તંત્રને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આ કાર્યની અનુમોદના કરું છું.